જય શ્રી કૃષ્ણ બધાને. તો કેમ છો બધા? આશા કરું છું કે બધા મજામાં હશો. તો જો ફ્રેન્ડ્સ, આજે આપણે દેશી રીંગણનું શાક બનાવશું. જો બાજરિયા રીંગણા છે, આખા રીંગણા, નાના નાના રીંગણા છે, એટલે આપણે આખા રીંગણાનું શાક બનાવીશું. તેના માટે રીંગણા લઈ લીધા છે, લીલા મરચાં અને ટમેટું, તાજા અને ફ્રેશ રીંગણા છે. તો જો કુકર ઉપર પાણી મૂકી દીધું છે તપવા આપણે, અને હવે આપણે આની ડીટ કાપી અને આવી રીતે ડીટને કટ કરી અને રીંગણને મૂકી દઈશું બાફવા. એટલે જરા વાર આપણે પાણીમાં ડીપ કરશું. પાણીમાં બોળી રાખવાથી તેની કડવાશ ઓછી થઈ જાય છે રીંગણાની. તમે જોજો, પાણીમાં બોળશું ને થોડી વાર તો રીંગણા પાણી છે ને કાળું પડી જશે. તો પાણીમાં બોળીએ ને તો બોરવાથી અંદર કડવાશ નીકળી જાય છે, એટલે પાણીમાં થોડીક વાર બોરી રાખવા પણ જરૂરી છે. આમાં જોઈ લેવાનું કાંઈ છે કે નહીં ને જીવા કે. તો જો ફ્રેન્ડ્સ, આપણે બધા રીંગણાને કાપા પાડી દીધા છે. તો હવે કુકર કુકર ઉપર પાણી મૂકી દીધું છે. તો હવે આપણે એમાં એક સીટી કરી લેશું. આપણે એક સીટીમાં રીંગણ આપણા બફાઈ જશે. અને હવે આપણે કુકરને કરશું બંધ. એક સીટી કરશું એટલે રીંગણા બફાઈ જશે, ત્યાં સુધી આપણે બીજી તૈયારી કરી લઈએ. તો જો ફ્રેન્ડ્સ, આપણે રીંગણાના શાકમાં ટામેટા અને મરચાં પણ સુધારી લીધા છે અને હવે આપણે ચટણી પણ રેડી કરી લેશું. તો તેના માટે એક નાનો ટુકડો આદુ લીધું છે અને અહીંયા લસણ નાખશું. જરૂર પ્રમાણે લસણ લઈ લેશું અને ચટણીમાં થોડું આપણે જીરું નાખીશું અને અહીંયા મીઠું લઈ લેશું જરૂર પ્રમાણે. હવે ચટણીને આપણે તૈયાર કરી લેશું વાટીને.
તો જો આદુ લસણને વાટી લીધું છે. હવે એમાં સૂકા મસાલા એડ કરશું. એક ચમચી ધાણા પાવડર, ધાણા જીરું પાવડર, પાંચ ચમચી હળદર અને મરચાં જરૂર પ્રમાણે. તો તેને બરાબર જ મિક્સ કરી લેશું આપણે. અને હવે આપણે તેમાં પાણી નાખી દઈશું. તો જો ફ્રેન્ડ્સ, આપણે અહીંયા ચટણી બનીને તૈયાર થઈ ગઈ છે અને ટામેટા મરચાં પણ સુધારી લીધા છે અને એક સીટી પણ હવે આપણે અહીંયા કરી લઈએ ગેસની ગેસ ઉપર. આપણે રીંગણા બફાઈને તૈયાર થઈ ગયા છે. હવે બસ એક સીટી જ કરવાની હતી. તો જો ફ્રેન્ડ્સ, રીંગણા બફાઈ ગયા છે, તો હવે આપણે તેને પાણીમાંથી કાઢી લેશું. આવી રીતે આપણે એક એક કરીને બધા રીંગણને કાઢી લેશું. તો જો કેવા સરસ બફાઈને તૈયાર થઈ ગયા છે. તો જો ફ્રેન્ડ્સ, અહીંયા આપણે રોટલી બધી બનાવી લીધી છે અને હવે આપણે રાખી દઈશું ડબ્બામાં, જેથી કરીને જમવા ટાઈમે ગરમ ગરમ રોટલી રહે. અને હવે આપણે કરશું શાકની તૈયારી. તો જો ફ્રેન્ડ્સ, આપણે રીંગણમાં ચટણી ભરી લેશું. આપણે એક અલગ જ રીતે આપણે શાક બનાવશું. તો આ બધા રીંગણમાં આપણે લસણવાળી ચટણી ભરીશું. આ જે લસણવાળી ચટણી આપણે તૈયાર કરી છે તો તે આપણે ભરી લેશું. આવી રીતે શાક બનાવવાથી શાક ખૂબ ટેસ્ટી બને છે.
તો જો ફ્રેન્ડ્સ, અહીંયા આપણે આ રીતે રીંગણામાં ચટણી ભરી લીધી છે, તમે જોઈ શકો છો. આ રીતે બધા રીંગણામાં ચટણી ભરી લીધી છે આપણે. અને હવે આપણે કરશું ગેસ ચાલુ. તપેલી મૂકી દીધી છે તપવા અને આપણે જરૂર પ્રમાણે તેલ લઈ લેશું. શાક છે એ પ્રમાણે આપણે તેલ લેશું. તો જો ફ્રેન્ડ્સ, અહીંયા તેલ તપી ગયું છે. તો હવે આપણે તેમાં નાખીશું સૂકી મેથી, રાઈ અને મરી અને જીરું નાખી દઈશું. અને હવે આપણે તેને ઢાંકી દઈશું અને વઘારવા નાખવા માટે આપણે હિંગ લઈ લઈશું. તો જો ફ્રેન્ડ્સ, અહીંયા રાઈ ને જીરું કકડી ગયા છે. તો આપણે સૌથી પહેલાં હિંગ નાખીશું, મીઠો લીમડો નાખીશું અને હવે આ ચટણી બનાવી તે આપણે તે નાખી દઈશું. થોડી વાર માટે ઢાંકી દઈશું, જેથી કરીને વઘાર અંદર જળવાઈ રહે અને શાકનો ટેસ્ટ ખૂબ સરસ આવે. તો જુઓ, હવે આપણે તેને હલાવી લઈશું. ચટણીને આપણે સાંતળી લેશું. ચટણી સાંતળવાથી લસણમાં કચાશ ન રહે જરાય. જો લસણમાં કચાશ રહે તો શાકનો ટેસ્ટ સારો ના આવે. તો થોડી વાર માટે આપણે તેને સાંતળી લેશું. તો જુઓ, ચટણી આપણે અહીંયા સંતળાઈ ગઈ છે. હવે આપણે નાખીશું ટમેટા મરચાં. તેને પણ આપણે સારી રીતે ચડાવી લેશું તેલમાં. ટમેટા પણ ચડાવવા ખૂબ જરૂરી છે. તો જો ફ્રેન્ડ્સ, તમે જોઈ શકો છો અહીંયા ટમેટા સારી રીતે ચડી ગયા છે અને તેલ પણ છૂટું પડવા માંડી ગયું છે. તો એનો મતલબ એ થયો કે ટમેટા અને ચટણી બરાબર સંતળાઈ ગઈ છે. તો હવે આપણે તેમાં આ રીંગણ છે ચટણીથી ભરેલા એ આપણે નાખી દઈશું.
અને હળવે હળવે તેને આમ ઉથલાવીશું, જેથી કરીને રીંગણ આખા રે, ભાંગી ન જાય. બાફેલા છે, બોઇલ કરેલા, એટલે ઉથલાવામાં બહુ, હલાવવામાં બહુ કાળજી રાખવી પડે. ને રીંગણ આપણે આખા રાખવા છે એટલે ભાંગી ન જાય એનું ધ્યાન રાખીશું. તો જો ફ્રેન્ડ્સ, કેવું મસ્ત શાક બન્યું છે આપણું આખા રીંગણાનું શાક. આવી રીતે શાક બનાવવાથી શાક ખૂબ જ ટેસ્ટી બને છે અને રોટલી સાથે બહુ સરસ લાગે છે. અને શિયાળામાં આપણે બનાવીએ તો બાજરાના લોટ રોટલા ભેગું પણ બહુ સરસ લાગે છે. તો ફ્રેન્ડ્સ, અહીંયા આપણું શાક બનીને રેડી થઈ ગયું છે. જુઓ, અહીંયા આપણે ગેસને કરશું બંધ અને આપણે ઢાંકી દઈશું. તો આશા કરું છું કે તમને અમારો વિડીયો પસંદ આવ્યો હશે. તો ચેનલમાં નવા હો તો લાઈક એન્ડ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જય શ્રી કૃષ્ણ બધાને.